હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર દેખાડી રહ્યો છું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે નવું એક ગરબા સોંગનું. તો મિત્રો આવી રીતે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને આવી રીતે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને નવું એક બેકગ્રાઉન્ડ લઈ લઈએ. તો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને આવી રીતે થોડોક કલર આપણે ચેન્જ કરી લેવાનો રહેશે. તો આવી રીતે થોડુંક ઝૂમ કરી અને આલ્ફા સેટ કરી લેવાનો હોય. તો આવી રીતે આપણે 40ની સાઇઝમાં સેટ કરી લેવાનું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે 40ની સાઇઝમાં સેટ કરી લેવાનું રહેશે. તેને પણ કલર થોડોક હજી આપણે થોડોક ઝાંખો કરવો તો આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. હવે પાછા મિત્રો આપણે અહીં કને પીએનજી ફોટા લેવાના રહેશે. તેના પાસે મિત્રો પહેલાં તો આપણે બ્લેક કલરનો એક બેકગ્રાઉન્ડ લઈ લઈએ. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને આવી રીતે થોડું ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે ક્રોપિંગ કરી લેવાનું છે 40ની સાઇઝમાં. તો આવી રીતે ક્રોપિંગ કરીને આને આવી રીતે આપણે ઝૂમ કરી લેવાનું છે. તેના પહેલાં આપણે થોડુંક આવી રીતે સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે ઝૂમ કરીને અહીં કને રાખી દેવાનો છે. તો હવે પછી મિત્રો આપણે અહીં કને નવું એક અહીં કને પીએનજી ફોટા લઈ લેવાના છે. તો આવી રીતે હું પીએનજી ફોટો અહીં કને સેટ કરીને રાખી દીધો છે. તો આપણે અહીં કને પીએનજી ફોટો સિંગરનો ફોટો આવી રીતે સેટ કરી દેવાનો રહેશે. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને એક મંદિરનો ફોટો લઈ લેવાનો છે. એ પણ આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે અહીં કને ક્રોપિંગ કરી દેવાનું છે. આવી રીતે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું છે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને થોડુંક આલ્ફા કરી લેવાનું રહેશે. આલ્ફા કર્યા પછી મિત્રો હવે આપણે આને સેન્ડ ટુ બેક કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે રાખી અને સેન્ડ ટુ બેક કરી દેવાનું છે. તો આવી રીતે સેટ થઈ જશે.
હવે પછી મિત્રો આપણે અહીં કને જે બ્લેક કલરનું આઇકન બેકગ્રાઉન્ડ છે થોડુંક આવી રીતે નીચે સાઈઝમાં સેટ કરી લેવાનું રહેશે અને થોડુંક ક્રોપિંગમાં ઓછો આપણે તરીકે આવી રીતે 35ની સાઈઝમાં રાખી દેવાનું છે. હવે પછી મિત્રો આપણે અહીં કને એક પીએનજી ફોટો લઈ લેવાનો છે માતાજીનો. તો આવી રીતે પીએનજી ફોટો આપણે એક ડાઉનલોડ કરીને રાખ્યો હતો, તો આવી રીતે અહીં કને સેટ કરી દેવાનો રહેશે અને પણ આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું. ક્રોપિંગ કર્યા પછી મિત્રો સેન્ડ ટુ બેક કરી લેવાનું હોય. સેન્ડ ટુ બેક કરીને આવી રીતે બ્રિજી ફોરવર્ડ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો આપણે અહીં કને નવું એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો આવી રીતે લાઇટિંગનું, તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે લાઇટિંગનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. એ પણ આવી રીતે આપણે ઝૂમ કરી દેવાનું છે. ઝૂમ કરીને સેન્ડ ટુ બેક કરી અને પાછું બ્રિજી ફોરવર્ડ કરી લેવાનું. એ પણ આઇકન આપણે સેટ કરી દેવાનું રહેશે. અને હવે પછી મિત્રો આપણે જે બ્લેક કલરનું આઇકન બેકગ્રાઉન્ડ થોડુંક વધારે ઝૂમ છે તો આવી રીતે થોડુંક સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને પેન જે આપણે ટાઇટલ, તો ટાઇટલ પણ આવી રીતે સેટ કરી લેવાનું હોય. અહીં કને ટાઇટલ આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું હોય કમ્પ્લીટ. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરી લેવાનું હોય. તો સિંગરનું નામ પણ આપણે લખી લઈએ. તો આવી રીતે આપણે સિંગરનું નામ સેટ કરતું જવાનું હોય. તો કલર પણ ચેન્જ કરી લેવાનો હોય આવી રીતે, તો કલર પણ ચેન્જ થઈ જશે. હવે પછી મિત્રો આપણે થોડોક કલર હજી આવી રીતે સેટ કરી લેવાનો. હવે પછી મિત્રો આપણે આગળ સિંગર લખી દેવાનું હતું. આવી રીતે સિંગર પણ સેટ કરી દેવાનું રહેશે. આવી રીતે સેટ કરી દેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ તેને પણ આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આને આલ્ફા સોરી મિત્રો આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આને ઝૂમ કરી અને પટ્ટી સાઇઝમાં અહીં કને શેડો આપી દેવાનો હોય. તો સરસનું એવું સેટ થઈ જશે. હવે પછી મિત્રો આપણે અહીં કને વધારાનું કંઈક લાઇટિંગ લગાવવું હોય તો આવી રીતે પણ સેટ કરતું જવાનું હોય. તો આપણે થોડુંક આવી રીતે સેટ કરી લેવાનું હોય.
તો આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરી આવી રીતે સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે અને બ્રિજ ફોરવર્ડ કરી લેવાનું. તો સરસને એવું સેટ થઈ જશે. હવે પછી મિત્રો આપણે કાંઈ વધારાનું લગાવવું હોય તો લગાવી શકો અને થોડુંક અહીં કને બ્લેકમાં શેડો આપવો હોય તો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે વધારાનું કંઈ પણ હજી પણ સેટિંગ કરવું હોય તો આવી રીતે થોડુંક આને ઝૂમ કરીને મંદિરનો આવી રીતે ફોટો અહીં કને સેટ કરી લેવાનો. તો એવું ને એવું પીએનજી પોસ્ટર આપણું બની ગયું હોય અને લોગો પણ આપણે ચેનલનો સેટ કરી લેવાનો રહેશે. તો એ પણ આપણે ચેનલનો લોગો આપણી ચેનલનો સેટ કરી દેવાનો હોય અહીં કને. તો આવી રીતે આપણે અહીં કને ખૂણામાં સેટ કરી દેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેના માટે અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.